નમસ્કાર, હું સોનલ વણકર, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો પર કરીએ એક નજર. આજે અઠ્યાવીસમી જૂનના રોજ પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દ્વારકામાંથી ભારે વરસાદ અને ગાજવીજ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે આણંદ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી તથા રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર, મોરબી, કચ્છમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. તો આ તરફ જુનાગઢ શહેર અને જિલ્લામાં આજે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. માણાવદર અને મેંદરડામાં મુસળધાર વરસાદ વરસ્યો હતો. સવારથી જ આ બંને તાલુકાઓમાં વાદળછાયું વાતાવરણ હતું. એકાએક વરસાદ તૂટી પડતા માણાવદર અને મેંદરડા પાણી પાણી થયા હતા. તો દેવભૂમિ દ્વારકામાં પણ સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. ઉપરવાસમાં વરસાદના કારણે ભાડથર અને મોટી ખોખરી ગામની નદીમાં પૂર આવ્યું છે. નદીના પાણી ફરી વળતા ભાડથર અને ભીંડા ગામને જોડતો રસ્તો ધોવાઈ ગયો છે, જેના કારણે વાહન વ્યવહાર પણ પ્રભાવિત થયો છે. વડોદરામાં ઓનલાઈન ક્લાસથી સંપર્કમાં આવેલી મહિલા જ્યોતિષ ઉપર પશ્ચિમ બંગાળના શખ્સે દુષ્કર્મ આચર્યું હતું. ત્યારબાદ આરોપીને પકડવા માટે માંજલપુર પોલીસના મહિલા પીએસઆઈએ એક પોઈન્ટ પંચાવન લાખ રૂપિયા પડાવ્યા હોવાનો દુષ્કર્મ પીડિતાનો આક્ષેપ, જેના પગલે વડોદરા શહેર પોલીસ કમિશનરે આપ્યા તપાસના આદેશ. નવરાત્રીને હજુ પણ ત્રણ મહિના બાકી છે, ત્યારે સુરતના સરસાણા ડોમ ખાતે ગરબા રમવા માટે ત્રણસો થી ચારસો ખેલૈયાઓના પચીસ જેટલા ગ્રુપ્સે ડોમમાં મનપસંદ એરિયામાં ગરબા રમવા બોલી લગાવી છે. પચીસ જૂનના રોજ બપોર બાદ સુરત સિવિલ હોસ્પિટલમાંથી એક ત્રણ વર્ષીય બાળકનું અપહરણ કરવામાં આવ્યું હતું. પોલીસે છવ્વીસ કલાકે આ બાળક સુધી પહોંચી હતી અને બાળકનું અપહરણ કરનાર મહિલા અને તેના પતિની ધરપકડ કરી હતી. આ દંપતીને કોર્ટમાં રજૂ કરવામાં આવતા એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. દિલ્હીમાં ગુરુવારે મોડી રાતથી સતત વરસાદને કારણે ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટના ટર્મિનલ એકની છત તૂટી પડી હતી, જેના કારણે ઘણી ટેક્સીઓ અને કાર દબાઈ ગઈ હતી, જેમાં એકનું મોત થયું છે. મુખ્યમંત્રી મમતા બેનર્જીની સૂચના બાદ પોલીસે પશ્ચિમ બંગાળની રાજધાની કોલકાતા સહિત રાજ્યના ઘણા જિલ્લાઓમાં અતિક્રમણ વિરુદ્ધ અભિયાન તેજ કરી દીધું છે. આ અંતર્ગત કોલકાતામાં ભારતીય જનતા પાર્ટીની ઓફિસ તોડી પાડવામાં આવી હતી. પાકિસ્તાનમાં કાળઝાળ ગરમીનો અંત નથી આવી રહ્યો. છેલ્લા છ દિવસમાં અહીં પાંચસો અડસઠ લોકોના મોત થયા છે, જેમાંથી પચીસ જૂને એકસો એકતાળીસ લોકોએ જીવ ગુમાવ્યા હતા. દસ વર્ષ બાદ team India T twenty world કપની ફાઇનલમાં પહોંચી છે. ભારતીય ટીમે ત્રીજી વખત ફાઇનલમાં જગ્યા બનાવી છે. ભારતે ડિફેન્ડિંગ ચેમ્પિયન ઇંગ્લેન્ડને અડસઠ રનથી હરાવ્યું. પ્રિયંકા ચોપરાએ તેના કેટલાક લેટેસ્ટ ફોટો અને વિડીયો ઇન્સ્ટાગ્રામ પર શેર કર્યા છે, જેમાં તે ખરાબ રીતે ઇજાગ્રસ્ત જોવા મળી રહી છે. આ દિવસોમાં પ્રિયંકા તેની આગામી હોલીવુડ ફિલ્મ the બ્લફનું શૂટિંગ કરી રહી છે. વધુ અપડેટ માટે જોડાયેલા રહો Connect Gujarat સાથે. મને રજા આપશો. નમસ્કાર.